અંકલેશ્વરમાં કાર માંથી ભારતીય ચલણી નોટો જેવી બાળકોને રમવાની નોટના બંડલ સાથે બે શખ્સોને ઝડપી પાડતી એલસીબી. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપરથી ભરૂચ એલસીબી પોલીસે વાહન ચેકિંગ દરમિયાન એક અર્ટિગા કાર માંથી ભારતીય ચલણી નોટો જેવી બાળકોને રમવાની નોટોના બંડલ સાથે આણંદ અને વડોદરાના બે શખ્સોની ધરપકડ કરી હતી. મળી આવેલ નોટ બાબતે સઘન પૂછપરછ કરતા તેઓ અલગ અલગ સ્થળે લોકોને વિશ્વાસમાં લઈને તેઓને એકના ડબલની સ્કીમ આપી તેમની પાસેથી અસલ રૂપિયા લઈને તેમને બાળકોને રમવાની નોટો આપીને છેતરપિંડી કરતા હોવાની કબૂલાત કરી હતી અને તેઓ અગાઉ આવી રીતે છેતરપિંડી કરવાના આશરે પાંચથી છ ગુનામાં પકડાયેલા હોવાની હકીકત જણાવી હતી. કાર મળી રૂપિયા બે પોઈન્ટ ત્રાણું લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.